જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો અમારા ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
આજે ફાઇનલી સાંજે હું છું ઘરે.
એટલે આજે મેં જો video ઉતારવાનો છે, અને
ઘણા ટાઈમ પછી શુભ મોકો આવ્યો છે એવો.
હા, શુભ મોકો આવ્યો છે. અને તમને કઈ નવીન શું લાગે છે આજના વ્લોગમાં?
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો ને. હાલો કોમેન્ટ કરો. આપણે આમાં નથી કઈ કેવું, જો કે બધાને ખબર પડી જ જવાની છે. બીજી વાત એ, નાનીને આજે નવીન ખાવાનું મન થયું છે એટલે એણે બનાવી છે ભાજી,
જેમાં નથી રીંગણ, જેમાં નથી ગાજર, જેમાં નથી વટાણા.
વટાણા, એની બનાવી છે ભાજી. અને ભાજીની સાથે નથી બ્રેડ કે નથી ભાજી ભાખરી, નવીન જ લાવ્યા છે એ રોટી ભાજી.
રોટલી ને ભાજી બધા ઇન્ડિયા ખાતા જ હોય છે. તમે જે ઘરમાં પાવ નો ખવાતા હોય ને ને ખવાતું હોય એમ.
હા, અને આમે હમણાંથી બ્રેડ ને એવી બધી વસ્તુ થોડીક વધી ગઈ હતી.
બ્રેડ તો નહીં, પણ જ્યારે રજા નથી ત્યારે પીઝા બે ત્રણ વાર, બે વાર મહિનામાં થઈ ગયા હતા બસ એમ.
હા, એટલે એમ.
બાકી તો બ્રેડમાં શું ખાધું?
અને Instagramમાં પણ બધા કોમેન્ટ બહુ કરતા હતા કે પણ હું બતાતો નથી, તું ના અગાઉ વહી ગઈ ના તુંય નહીં આવતી હો.
પણ હું અહીં પાણી ભરવા આવી. હાલો બોલો.
હું બોલતો હતો, હું Instagramમાં બહુ કોમેન્ટો આવતી, તમે દરરોજ ભાખરી જ ખાવ છો એમ, એટલે બીજું રોટલા છે રોટલી નથી બનાવતો.
એ સર
ફાઇનલી આજે ભાજી અને રોટલી સાથે આવી ગયા છે.
ઘેરે તો આવવા દો પેલા, પછી તમ તારે રોટલી ની બધું આવશે.
હું
ઘેરે તો રહેવા દો તો બધું બનશે.
છે
બનાવવા માટે ઘરે રહેવું બી પડે ને.
એ વાતે સાચી.
તો કેટલી ભાખરી, કેટલી રોટલી બનાવું? 10?
રોટલી 10 તો જવે જ ને. બપોરે અમે શું ખાધું? કઢી ને ભાત,
મેં શું ખાધું?
કઢી પુલાવ ખાધા અમે. તારો તો નાસ્તો જ હોય, બીજું ખબર જ હોય.
સરસ.
શું ખાધું કે?
મેગી.
સરસ. એ ખોરાક તમારો એમ ને, મેગી. વેરી ગુડ.
એમથી મળે એનર્જી ને એમથી આપણે બધું કામ તરત જ કરીએ.
ઓહો, એ બહુ મોટી વાત કરી નાખી, મોટી છે નો.
આજ મેં ઘીમાં ભાજી બનાવી છે, બટરમાં નહીં, ઘીમાં,
તો મજા આવશે. હાલ કંઈક નવું સાંભળવા મળવા છે.
કારણ કે તમને બહુ ઘી ભાવે છે ને એટલે.
કેવું હાલે તમારું B2?
B2 point B0 easy હતું, B2 1 થોડું હાર્ડ છે. ક્યારેક ક્યારેક બધા બગાહા ખાતા હોય ક્લાસમાં.
Lehrer teacher છે ને એ કે ફેર એટલે કે અઘરું છે ને, અમુકમાં બધા ગોથા ખાઈ જાય, કાંઈ આન્સર ન મળે, અમુકમાં મળી જાય. સ્ટાર્ટિંગ થયું છે, હજી એક જ વીક ગયું છે, એટલે બસ હવે આમ યુઝ ટુ થતા થઈ ગયા છે હળવું હળવું. B2.1 પૂરું થાય તો ઘણું ખરું સારું થઈ જશે.
દેશ વિદેશમાં ગમે ના ગુજરાતી હોય, ફ્રીજ ઉપર જગ્યા ખાલી નહીં રાખવાની. શું કેવું તમારું? દૂધ તો અહીંયા પૂરું થઈ ગયું હતું ને, એટલે જો દૂધ લઈ લીધું છે ને અહીંયા જો ટમેટા, કાંદા, ફ્રીજ ઉપર જગ્યા ખાલી ન રહેવી જોઈએ. ઇન્ડિયામાં ન રહે. અને ઇન્ડિયાની જેમ છે ને, જો કોથળી અહીંયા હાંસવી છે એમ.
પણ એ કાયમ આવે ને ગમે ત્યારે.
એટલે જ છે ને કાયમ આવે એટલે. અને ફાઇનલી છે ને જો ઓલું દૂધ હવે બે બોટલ જ રહી છે અને ફ્રેશ દૂધ લાવ્યા છે. કોમેન્ટો કરતા તમે ફ્રેશ દૂધ કેમ નથી લાવતા? તો હવે આવી ગયું છે ફ્રેશ દૂધ અને એ પાછું ફ્રીજમાં જ રાખવું પડે. એટલે એક ટોપલી અમે જો હવે ફ્રીજ આમ નાનું છે, સામાન વધી જાય છે.
એ બહાર ન હોય. હા,
એક ટોપલી જે ફ્રીજની વસ્તુ અંદર રાખી છે, લીંબુ, મરચાં, અવોકાડો છે. હવે ફ્રેશ દૂધ તો ફ્રીજમાં જ રાખવું પડશે. અને આ અમે લોટ રાખી બે રોટલી માટે અત્યારે ડબ્બો જો છે, આ એનો જ લોટ છે.
એ પીળો લોટ ભાખરીનો, એટલે પીળો ના વ્હાઈટ રોટલીનો, એટલે વ્હાઈટ લોટ.
હા, આ લીડલમાંથી લાવીએ અને આ લોટ અમે ડીએમમાંથી લાવીએ. અમે પેલા આશીર્વાદ વાપરતા હતા, 2 વર્ષથી આશીર્વાદ. નાની આવ્યા પછી લગભગ વર્ષ દિવસ સુધી આશીર્વાદ આવેલો કા.
આશીર્વાદ 6 મહિના એલો. હા,
પછી અમે એકવાર ટ્રાય કરી હતી, એટલે અહીંનો લોટ અમને ફાવી ગયો છે અને બહુ સસ્તો પડે છે. કિલો.
ખોટા પૈસા દીધા એમાં.
હા, આશીર્વાદ જેટલો 20 ગણો ને, આપણે 17-18 યુરોનો 20 કિલો આવે એટલામાં ડબલ લોટ આવી જાય, 0.85 સેન્ટનો. અને એમાં પણ ભાવ પણ વધારો નથી, ફિક્સ જ છે કિલોના 0.85, એટલે 85 રૂપિયા જ ગણો, કેમ કે યુરોનો ભાવ અત્યારે 102, 103. હું
ઓછો અડધા પૈસે આવે છે ને પ્લસ સારો છે.
હા,
ઇન્ડિયન સ્ટોર તો એમનેમ જ તે બેન થઈ જાય, કારણ કે ઇન્ડિયન સ્ટોર છે ને ઘઉંના લોટ ઉપર જ હાલતા હોય, કારણ કે બધા નીકળા બાસકા હારતા જ હોય.
અને એમાં પણ હજી મેં કાલે છે ને એક વિડીયો જોયો ઇન્સ્ટાગ્રામમાં, એક બીજા કન્ટ્રીવાળો છોકરો હતો, એટલે એ કે મેં સ્ટીકર ઉછળ્યું અને એમાં એક્સપાયરી પૂરી થઈ ગઈ ત્યારે લઈ આવ્યો હતો, ને આમાં એક્સપાયરી કોઈ નવી છે ને 1 વર્ષ પછીની મારી દીધી. એટલે આશીર્વાદ આટા બંધ થવાનો છે. વચ્ચે વાત આવી હતી કે બંધ થઈ ગયો, પણ ખબર નહીં, મળે જ છે હજી.
અચ્છા,
એટલે ત્યાંથી વસ્તુ આવે ને ભેળસેળ વિદેશમાં આવે તો તે વિશ્વાસ નથી આવતો. હવે અમે ઘણી વાર ખબર ને વિડીયો બનાવ્યા છે, અહીંયા બિસ્કિટની એક્સપાયરી વહી ગઈ હોય તો આપણે ઇન્ડિયન સ્ટોર વાળા રાખે છે. એટલે અહીંયા આવીને તે શાંતિ નથી ઇન્ડિયા વાળાની.
પણ ઝાઝુની બધા યુઝ ટુ થતા થઈ જશે અહીંની વસ્તુ, જેમ કે ઘઉં અહીંયા બને જ છે, તો પછી ઇન્ડિયા જેટલું ઉત્પાદન છે એટલું અહીંયા ઘઉંનું ઉત્પાદન છે. અહીંયા ઘઉં મેન પાકમાં જ છે ને એમ ગણાય તો
ઘઉંનું એટલે ઇન્ડિયા જેટલું, મતલબ કે Germanyમાં જે વસ્તુ બને છે એમાં ઘઉંનું ઉત્પાદન વધારે છે એમ.
ઘઉં વધારે છે, તો અહીંના ઘઉં હોય તે સારા છે. જો ને અમને તો ફાવી ગયું છે, ભાખરી રોટલી બને.
એ પછી ક્યારે અમે ઇન્ડિયન સ્ટોરમાંથી લાવ્યા જ નથી લોટ.
જેને છે ને જેવું જાડું, જો જેને જાડું ફાવતું હોય એ જાડું બનાવે કે જેને ઝીણું ફાવતું હોય ને એ ઝીણું બનાવે કે બે લોટ, હા, બે લોટને એવી રીતે મિક્સ કરો જે રીતે આપણને ફાવે છે, એટલે એ પ્રમાણે ભાખરી બનશે.
હા હા, અને ઇન્ડિયા જેવી રોટલી તો
ખાલી જાડી જ ભાખરી ખાવી છે તો ખાલી લોટ, અને રોટલી માટે તો એકદમ ઝીણો કે જે ગામડેની સુરત જે દળે ને ઘંટીમાં મસ્ત રોટલી થઈ.
બહુ મસ્ત, સિંગલ પણની એકદમ મસ્ત રોટલી બની જાય. મને ચિંતા થાય છે આ વટાણાનું કાંઈ છે નહીં, જોઈએ હવે નવો સ્વાદ કેવો આવે છે.
આ પહેલી વાર નથી બનાવી, આ બીજી વાર છે. ટેન્શન લ્યો માં તમ તારે,
તો વાંધો નહીં.
નો ટેન્શન, નો
આ બંધ કરી દે તો હું બંધ કરવા જતો ને એક હમણાં ચાલુ કર્યું મેં.
no tension, no, I am chef, master chef.
હશે ભાઈ તમારે. અને જો તેલ લઈ આવ્યા છે, એ તેલ છે ને આ કંઈક ફૂલનું છે, નથી ઓલું આપણે સૂર્યમુખીનું, નથી ઓલું સિંગ તેલ, આ કંઈક નવું જો આવું આવે અહીંયા. આ 15 લીટર આવ્યું છે, 1350નું 10 લીટર છે. અહીંયા દૂધ ને આ બધું છે ને બધા પતલું પતલું જ ખાય, કે જેમ કે દૂધ છે એ 3.5 ફેટ મોસ્ટ ઓફ બધી, મેં તો 3.8 નું જોયું.
તો એ જર્મન લોકો તો છે ને 1.5 ફેટનું જ ખાય, આપણે આપણી વાળા લીધે એનું 3.5 ફેટનું હાલે છે.
હા, વધારે ફેટનું હોય તો શું થાય?
ચરબી વધે, એ નહીં સારું, પચી જાય તરત. આ પાણી જેવું જ પીવાનું. એ બધું આપણે ઇન્ડિયામાં છે.
બધું એ પતલે પતલું જ ખાય.
10 પેટનું દૂધ, ભેંસનું દોઈને આવીને દૂધ પીવો, શક્તિ આવે.
હા, કોમેન્ટો આવે એ કે 10 ફેટનું મોકલાવું એમ.
કોમેન્ટ તો હેની સાની છે, તમે બહુ મોંઘી કીધી ને પછી બધા નીકળા કહે છે કે મોકલાવો.
સા ને સા જો તમને ડબ્બો બતાવી દઉં, મેં ડબ્બાનું તમને કીધું હતું ને, વાઘ બકરી સા લાવ્યો હતો 500 રૂપિયાની,
250 ગ્રામ.
250 ની 225 ગ્રામ. એટલે હવે હું સા ક્યારે અહીંથી નહીં લઉં, ઇન્ડિયાથી જ મગાવવાનું છું. અમારે પાર્સલ કરવાનું હતું પણ થોડુંક પોસ્ટપોન રાખવામાં આવ્યું છે, કેમ કે અથાણામાં ટાઈમ લાગ્યો. અથાણા બનાવ્યા હતા પણ
વરસાદને કારણે થોડુંક અથાણા ઓછા થયા છે,
માવઠાએ થોડાક અમારા અથાણા પણ બગાડ્યા છે, કેમ કે હુકાવ્યા હતા ને એ થોડાક બગડી ગયા છે.
થોડાક બગડ્યા હતા ને એવું હતું કે બે જગ્યાએ મોકલવાના હતા, બે દેશમાં અલગ અલગ જગ્યાએ એક ઘેરથી મોકલવાના હતા, તો હવે અડધું અડધું મોકલે તો મેળ નતો થાય એમ, એટલે એક જગ્યાએ મોકલી દીધા છે ને એક જગ્યાએ ન બને.
હા હા, એક પાર્સલ છે ને આમ કેનેડા જવાનું હતું અને એક પાર્સલ જર્મની જવાનું હતું. કેનેડા પાર્સલ જવાનું હતું, પેલા જર્મની તો આવે આવે ને આવે જ છે, લગભગ તો ડાયરેક્ટ નહીં જ જતું હોય. કેમ કે અહીંયા જેમ કે જર્મની અમે પાર્સલ મગાવીને તો પેલા લંડન જાય, લંડનથી અહીંયા આવે. લંડન વાળાને ઝડપથી પાર્સલ આવી જાય છે અને આવી જાય છે.
તો ફાઇનલી હવે રોટલી બનાવવાની છે, નાની વણશે અને મારે ચડવવાની છે.
પેલા થોડાક વાસણ થઈ ગયા છે તો
જો આવી રીતે છે ને રસોઈ બની જાય ને, જે વાસણ ભેગા થાય ને એ પેલા છે ને જો કરી નાખે, એટલે ખાઈને છે ને આળા ચડતું હોય ને એટલે શાંતિ.
શાંતિ થવા. ખાઈને મને એટલો આળસ આવે ને, ટેવ જ એવી પહેલેથી પડી ગયેલી છે, ખાઈને છે ને બેસી જવાનું.
સરસ,
ખાઈને બધા બેહવા બેસી જાય, મમ્મી છે એટલે વાસણ બધા ભેગા કરતા, પછી એવું કહેતા કે આમ ન હોય હાવ. પછી કે જ્યારે કરવું પડશે ને ત્યારે ખબર પડશે.
સાચી વાત છે
તો હવે ખબર પડી. તો એ દિવસની પહેલા દિવસ જ હોય ને ત્યારે જ ખબર પડી ગઈ કે બધા વાસણ ભેગા કરવા પડે, આ બધું કરવું પડે, ખાઈને ઊભું ન થઈ જવાય, એ બધી પહેલા જ ખબર પડી જાય.
એ તો. અને ખાઈને છે ને આજે નવી સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ મેં જોઈ લીધી છે એમ તો થોડી. અચ્છા, તમે આ કહેતા હતા, એ તો ખાધા પેલા ખાવાની મન થઈ ગયું અત્યારે.
લે ખાઈને હોય મસ્ત આવે છે. 400 રૂપિયાની ચાર આવી. એટલે આ તો તમને ભાવ કહું છું, બાકી અહીંના ભાવ પ્રમાણે સસ્તું જ કહેવાય. આ તો તમે બધા એમ કહો કે ભાઈ ઇન્ડિયા પ્રમાણે કેટલી થાય, કોમેટું ઘણી એવી આવે, એટલે આપણે ઇન્ડિયન પ્રાઇસ જ કહી દીધી. 3.89 ની આવી એટલે 390. અને બટર કયું વાપરીએ હવે અમે જો આવીને એટલે આ વખતે ગરમ કરી નાખશું ને એટલે હું વિડીયો પાછો બનાવી નાખી, ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકી દે અને યુટ્યુબમાં પણ મૂકી દે.
એમાં તો કોમેન્ટો છે.
જે જે યાદ આવતી જાય આપણે એ જવાબ આપતા જઈએ છીએ.
બસ હવે ફાઇનલ રોટલી મૂકી દઈએ.
શું વાર છે હવે? જો આમાં શું ઘટે લોટમાં, એકદમ વ્હાઈટ છે.
એકદમ વ્હાઈટ, એકદમ.
અને ભાખરી નો અહીંયા તમને ભેળસેળ વગરનો જ આવે. આ છે ને ભાખરી બને લાલ કલરની મસ્ત, એવી લાલ ન બને,
પણ જેને જેવી ભાવે એ પ્રમાણે લોટ મિક્સ કરવાનો.
હા પણ મજા આવે. ગરમા ગરમ રોટલી જાળે ભૂલતા નહીં હો મિત્રો, રોટલી ફૂલાવવા.
આ વખતે તો
અમે તો જો તાવડી તે સ્ટેન્ડ વગરની આમને મૂકીએ છીએ. અને એ પણ એક બતાવવાનું છે વિડીયોમાં, એ પણ કીધું તમે તાવડી ગરમ કઈ રીતે કરો એમ ઇલેક્ટ્રિક ગેસમાં.
ને રોટલી તે
તો એનો
યુટ્યુબમાં ઈ છે ને ઇન્સ્ટાની કોમેન્ટ છે. યુટ્યુબ વાળા બધાને તો આપણા ઓલાને ખબર, સબસ્ક્રાઈબરને બધાને ખબર જ છે આપણે કઈ રીતે બનાવીએ છીએ.
હા એટલે ઇન્સ્ટામાં મૂકશો, ખબર જ હોય છે. અમે જો તાવડી અહીંયા હાંસવીને મૂકી દઈએ.
કોઈ અડવું ન જોવે એટલે ઉપર નીચે ભૂલથી કોક પછી ગમે એ શેતાન જ છે એ ફોડીને પછી એમ કહેતો ભૂલ થઈ ગઈ, તો એમાં એ ન સાંભળવું પડે.
હા, કારણ કે હા એ હાવ આવું ન હોય, એને હાંસવી પડે એમ છે. તાવડી એક જ છે. એ પણ હું ક્યાંથી લાવ્યો હતો? રેસ્ટોરન્ટેથી.
એ ઘરની તો નથી અમારે.
ઘરની નથી, અમને રેસ્ટોરન્ટ વાળાએ તાવડી આપી છે.
કૂણો માખણ જેવો લોટ છે ને.
આવી જાઓ બધા ગરમા ગરમ
ભાજી, રોટલી ભાજી ખાવા એમ, ભાખરી ભાજી,
રોટલી, ભાજી, છાશ ને સલાડ હારે.
દહીં લાવી હતી.
બધો પ્લાન કરીને જ આવી.
ગુડ.
એવું છે, બટાણાનો જ એવડો ડબ્બો આવે, પછી એમાંથી એક વાર બને, પછી બીજી વાર ન બને ને એ ખુલ્લા રાખીને તો એમાં સ્મેલ આવી જાય, એટલે એવા ખર્ચા નહીં કરને કા. ફુલાવર છે તો કોબીન ફુલાવરનો થોડોક જ અલગ ટેસ્ટ આવે ને એવડું ફુલાવર અહીંયા હતું મેં જોયું. હવે એવડું ફુલાવર લાવી એક વાર તો ફ્રીજમાં હમાય નહીં, પછી એનું 10 વાર થાય કે 20 વાર શાક થાય, આપણું 20 વાર શાક થાય ત્યાં સુધી હાસવાનું. આ કોબી કેટલા દિવસથી છે, 2 વાર તો શાક થઈ ગયા, આજ ત્રીજી વાર ભાજી ને હજી 7-8 વાર શાક બનશે. એટલે લાવવામાં કાંઈ વાંધો નહીં, અહીંયા હાસવવું ક્યાં? એટલે પછી છે ને હું જે વસ્તુ ઘરમાં પડી હોય ને એનો યુઝ કરીને બનાવી નાખું.
હા, તમને આજે મોટું ફ્રીજ બતાવીને, એમાં ફ્રીજ અહીંથી જ છે, અહીંથી ઉપર જ છે, નીચે તો ખાના જ છે. એમાં પણ અમે બધું અલગ અલગ કાંદા છે ને બધું સામાન છે. તો આવી રીતે છે ને વણતા હજી નથી ફાવતું, પણ એ રીતે ધીમે ધીમે આવડી જાય, માથે આવશે ને એટલે. જીવનમાં એક વસ્તુ યાદ રાખવાનું, માથે આવે ને એટલે બધું કામ થવા માંડે.
ત્યાં સુધી હોય કે આ કેમ કરવું ને આ કેમ કરવું.
આપોઆપ થવા માંડે એમ.
એ તો છે જ તે હર કોઈને.
તરહ તરહ કે સાધન હે અમારી પાસે.
બધા લોકો ઘણા બધા રહી છે એટલે જેને જે ફાવે એ યુઝ કરવાનું. અડધું આપે ઘરમાં હારે આવ્યું ને અડધું બધા લાવ્યા પોતપોતાના નાથે, એટલે બધું થઈ ગયું બધું.
સાની તપેલી ને એવું બધું જો કે અહીંયા મળે જ છે. અમે ક્યાં આપણે યુરોશોપમાં, વુડવર્થમાં બધે મળે છે. આ વુડવર્થમાં મળે છે, યુરોશોપમાં તો નથી વાસણ, નાનું મોટું મળે.
હા, યુરોશોપમાં એમ તો થોડું
પણ આપણે લેતું આવવાનું શરૂઆતમાં, ના સસ્તું મળે અને શું છે કે વજન હોય તો બીજે બદલવાનું થયું તો વાંધો ન આપે.
વજન જેનો ઓછો હોય ને તો પછી કપડાં લાવવા.
હા, તો કપડાં લેતા આવવાના.
કપડાં જેટલું જ મોંઘું નહીં જ પડે એ વાસણ, કારણ કે વાસણ તો શારની ભેગું લેવાનું હોય બધું રૂમમેટને.
મારે હવે આવવું જોઈએ ને,
નો આવો તોય હાલશે, બનાવી રાખીએ.
હું આવું ને ભલે એટલે કામ કરું ને, પછી તું કામ કે ને હું મારો પછી કહે કે તમે તો કઈ કરતા નથી.
સરસ, ગુડ. તો કરો, હું કઈ ના નથી પાડતી.
હજી ક્યાં ગેસ ગરમ છો?
નાખી દીધી, બનેલી હતી એટલે હું કહું શેકાય.
મજા નહીં આવે જો. જવો આ ફૂલી હો દડો.
કાંઈ પ્રોબ્લેમ.
શેડાવાળા ઉપર હોય રોટલી કેવી બનાવવી.
વણવા વાળાનો એમાં 1% પણ છે ને હોય જ નહીં.
વણવાવાળાને કાંઈ ન હોય.
એટલે હવે છે ને જો બે જાવ ને ત્યારે રીતે આવી રોટલી બનાવીને આપજો.
અરે આ બહુ રેડી હોય, વણવા ઉપર જ હોય ને બધું. હજી ગરમ થાય ને, જો કે ઓલા ઢોસા જેવું કામ છે. પેલો ઢોસો કેમ ન બને રેડી પેપર ઢોસાનું, એમ રોટલીનું કામ એવું છે.
અમે છે ને મેંદુ વડા, ઈડલી ને મેંદુ વડા ને સંભાર એક એક નાનું નાનું પેકેટ લાવ્યા છીએ.
હા, 2 મહિનાથી લાવેલા પડ્યા. હા,
એની પાછળ શેતને ઇન્ડિયન સ્ટોરમાં ગયા, હરીઘો લાવ્યા. એ
એમ પૂછતો ખરા ભાવ તો શરૂમાં કહેતો જાવ. 100 રૂપિયાની એક હિંગ 2 મહિનાથી ફ્રીજમાં પડી હતી. સિંગ વચ્ચે હા ઓલી ભૂંગળી બની ગઈ, ફૂકાઈ ગઈ અને મેં ફેંકી દીધી. તોય હજી મેંદુવડા નથી બન્યા, ઈડલી સાંભાર. અને તે કીધેલું છે રેડી કે હું વેકેશનમાં બનાવી.
હવે આવતા શુક્રવારે બનશે.
હું ઓલું લેતો વાઇલ ટ્રાય તો માર લઈ, બીજી વાર લાવવાની ખબર પડે.
શુક્રવારે હરીઘવા વગરનું સંભાર તોય સ્વાદ લાવી દેવું.
હાલ હરી વગર એમાં મસાલો તૈયાર જ આવે, એમાં ખાલી થોડાક સબ્જી નાખવાની હોય, નો નાખી દે હાલે.
બધું હોય જ તે. હા હા, એ જ તે કહું છું. શુક્રવારે બની જાય મેંદુ વડા. પછી અમે સરપ્રાઈઝ છે, આગે આગે જોતા રહો.
હા, વિડીયો જોતા રહેજો, નવી નવી સરપ્રાઈઝ તમને મળતી જ રહે. અને બીજી વાત એ, તમે લાસ્ટ વિડીયોમાં મેં જે કીધું ને, જો આ રીતે છે ને હારે સાથે મળીને કામ કરવું પડે, એકથી અહીંયા નો ઈ નો પોહાય તો, કેમ કે આ જર્મની છે, તમને ફ્રી નહીં રહેવા દે. એટલે અહીંયા આવો પછી જ તમને ખબર પડશે. એટલે આમાં તમે જો હારે મળીને કામ કરવું પડે અને તમે આમાં આપણે ઝઘડો કરવાનો ટાઈમ જ ન રહે.
બધા એવું કહે છે કે તો અહીંયા વહી આવો, ના વહી આવી તો ના અહીંયા એવું થઈ કે ને કે એક કામે જાય ને એક ખાલી બધું કામ કરે, તો એવું અહીંયા થઈ કે ના જેટલું અહીંયા કમાઈએ કે ના જેટલું અહીંયા ખાઈ પીએ કે ને. પણ આ તો બેયનું ચાલુ છે, બેયનું એકેનું બંધ નથી કર્યું ને હારો હાર ઘરકામ ઈ જ મેન બેલેન્સ છે ને.
હા એમ.
જેમ કે જેવું એવું ઇન્ડિયામાં પણ મતલબ કે જે બે લોકો કામ કરતા હશે હસબન્ડ વાઈફ, તો સેમ સિચ્યુએશન થતી જ હશે.
ને બધા એમ કહે છે અહીં ભાઈ આવો, એવું ન કરાય, એમ કરતા અહીંના સુખી રોટલી સારી. કામ કરવું છે ને બહુ જરૂરી છે.
અને કોમેન્ટ ખાસ ઇન્સ્ટાગ્રામમાં આવેલી હતી, એ કે અમે તમારા દરરોજ video જોઈએ છીએ, પણ એ કે અહીંયા એક ટાઈમ હું કહેવાય હપીને મળીને જમતાય નથી, એમાંય ઝઘડા કરે છે એમ, તમે દરરોજ કઈ રીતે? એટલે અમારે પછી એમ video બનાવી નાખ્યો એ.
અચ્છા, એ કોમેન્ટનો જવાબ હતો.
હા,
એ કીધું કે તમે બે કામો છો, બે કામ કરો છો, બે આવીને ઘરનું કામ કરો છો ને તો એટલા ખુશ કેમ રહો છો?
હા,
એ કોમેન્ટ હતી. તો જરાક એની ઉપર એક video બનાવજો ને. અહીંયા છે ને કે ડિવોર્સ જ થાય છે,
એટલે પણ આપણે યુટ્યુબમાં મૂકી દીધો, ઇન્સ્ટાગ્રામમાં નથી કીધું.
કીધું નથી. હા,
એટલે જો કે જો ઇન્સ્ટાગ્રામ વાળાએ જોઈ જ લીધો હશે, પણ આપણે એ આજના શોર્ટ વિડીયોમાં કહી દઉં.
અચ્છા,
આજે મંગળવાર હતો એટલે થોડુંક મારે વહેલું આવવાનું હતું. બોલું તમે ભૂલી જતા ને હો, તમને આજના વ્લોગમાં નવીન હું લાગ્યું એ ખાસ કોમેન્ટ કરજો.
બેયનો બેયનો
હા, દરરોજ જોતા હશે ને તો તરત લાઈટ થઈ જાય.
શેકાઈ ગઈ.
પણ આ કોર થોડીક કાચી છે, જો આમ બળી.
જો મેં ઘડ્યો,
સરસ
વણીને તો બધા બનાવે, હું તો ઘડીને બનાવું.
સરસ. હવે ફટાફટ રસોઈ બનાવી નાખ્યા. નાની તો જમવા મીણી છે, એ કહે છે કે બહુ મસ્ત બન્યું છે. હા,
વાહ, હું ભાજી બની છે, ઓલે લારી ઉપર ખાઈ એવી.
સરસ. જો આ અમારી ફૂલ ડીશ છે.
ભૂખ મને ફૂલ લાગી ગઈ છે એટલે મારથી છે ને હવે રહેવાતું નથી, એટલે હું જમવા માંડું.
કાંઈ વાંધો નહીં, હાલો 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 હાલો, આવું જ છું, આવું જ છું, જમો જમો, હાલો નિરાતે. જમીને ફ્રી થઈ ગયા છે ને હવે અડધી કલાક પછી ક્વોલિટી ખાવાની છે.
એ પહેલાં એક મારું ફેવરેટ કામ કરવાનું છે. પાર્સલ આવ્યું છે એટલે અનબોક્સિંગ.
પાર્સલ આવે અને કાતર લઈને પોગી જવાનું. આવું છે. તો આપણે video અહીંયા પૂરો કરી. ચેનલને like, share and subscribe કરી દેજો.
Like, share and subscribe કરી દેજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં નવી કહાની સાથે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.